નિવાસી અધિક કલેક્ટર શ્રી ચેતન ગાંધીની અધ્યક્ષતામાં રાજકોટ જિલ્લા રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક યોજાઈ. નિવાસી અધિક કલેક્ટર શ્રી ચેતન ગાંધીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે રાજકોટ જિલ્લા રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક યોજાઈ હતી. હાઇવે પર વાહન અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા માટે રોડ એન્જિનિયરિંગ અને સાઇનેજીસ પર ભાર મૂકતા નિવાસી અધિક કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ખાસ કરીને બ્લેક સ્પોટ આસપાસ વાહન ચાલકોને ચેતવણીરૂપ યોગ્ય સાઇનેજીસ લગાવવા જરૂરી છે, તેમજ ડાયવર્ઝન પહેલા દૂરથી જ વાહન ચાલકોને માર્ગદર્શન મળી જાય તેમજ ડાયવર્ઝન પાસેના રોડને સ્મૂથ બનાવી વાહન સરળતાથી પસાર થાય તે પ્રકારે આયોજન કરવા ખાસ સૂચના આપી હતી. હાઇવે પર રખડતા ઢોરના કારણે સંભવિત અકસ્માત ટાળવા ઢોર દૂર કરવા અને જરૂર પડ્યે તેમના માલિક પર કાયદેસર કાર્યવાહી કરવા પણ તેઓએ તાકીદ કરી હતી. વાહન ચાલકો સીટબેલ્ટ તેમજ હેલ્મેટ પહેરે તે તેમની જ સુરક્ષા માટે જરૂરી હોય, તમામ લોકો રોડ સેફટીના નિયમોનું પાલન કરે તેમ શ્રી ગાંધીએ આગ્રહપૂર્વક જણાવ્યું હતું. રોડ સેફટીની જાણકારી અભ્યાસ સાથે જ જરૂરી હોવાનું જણાવી નિવાસી અધિક કલેક્ટરશ્રીએ શાળા કોલેજમાં જનજાગૃતિના વધુને વધુ કાર્યક્રમો કરવા સંબંધિત વિભાગને માર્ગદર્શન આપ્યું હતું.